અને બપોર પછી ટાંકવા બેઠી હતી, તો હવે એક બે લટકણ રહેશે તો ટાંકી દે પછી. તો આપણે મહેમાનને કામે વળગાડી દીધા.
કામ હું બેઠા બેઠા ઘડી મારીએ.
ladva ધરવા આવી ગયા. કોણ આવ્યું ખબર? આ લુખેશ. પણ લુખેશ છે હાવે હાવ
એટલે અમાર ભાઈઓ તમે લુખા હું કામ
હોય એવા કે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યું બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો આજે તો જો મારા અત્યંતા બેન ને મારા મમ્મીને બધા દેશમાં પોગી ગયા હો. બહુ મસ્ત મજા આવી ગઈ. મેં ફોન બોન કર્યો હતો, બહુ કે બહુ મજા આવી ગઈ અને ટ્રેનનો સફર એક એટલે એક નંબર રહ્યો છે. તો આપણે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અમારા મેડમ જો આજ હાડીઓના કાકા છે ને ટાંકવા મળી છે. આ નીચેવાળા બેનને અર્જન્ટનું છે ને ત્યાં આપી છે.
લટકણ.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં હશો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. સારું તો આપણે ફોન લઈ લીધો હવે. અને અત્યારે છે ને આ હાડી થોડી ઘણી આવી છે, નીચેવાળા માસી કહે કે અર્જન્ટનું આવ્યું છે કે થોડીક તમે બનાવી ગયો તો હું એક બંડલ લઈએ. મેં લાવો બને તમે લટકણ ટાંકવાના છે. અને જો આપણા ગણપતિ દાદા મસ્ત બેસી જાય. ગણપતિ દાદા કેટલા ત્રણ ચાર દિવસ એ જ જાય છે હે ફેને
હા, ચાર પાંચ દી થઈ જાય છે.
જો પરસાદી લેવા બેસી જા,
હું જો આ પ્રસાદી ખાઈ મજા આવે.
મજા આવે.
આ આ છે ને આ તલની આવે ને, અને હું રેવડી કહેવાય,
રેવડી રેવડી. અને આજે એક તમે ફૂલનો હાર લેતા આવજો ગણપતિ દાદા માટે.
આ મજા આવે ખાવાની. હા
તો જો એ ફૂલનો હાર આપણે મંગાવી લીધો છે, સાંજે આવશે ને તે લેતા આવશે. અત્યાર સુધી તો વરસાદમાં તડકો હતો, અત્યારે પાછો વરસાદી વાતાવરણ થઈ ગયું, થોડાક સાંટે આવી ગયા. અને આપણે હાડી જો એટલી બની ગઈ છે. અહીંયા છે ને આ બધી બની ગઈ, હંકેલવાની છે અને આ બધી બનાવવાની છે. આ બધું છે ને ઓટી તો નાખી છે. આ રીતના પલ્લુ ઓટવાનો આવે અને આ રીતના લટકણ લગાવવાના આવે. હાથે હાથે તો લટકણ ને એવું લગાવું છું. અને પલ્લુ ઓટી નાખો ને ફેનિલભાઈ વહી ગયા છે સ્કૂલે, દાદા વહી ગયા છે કામે. અને આની તો ફૂલ કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બેઠા બેઠા લટકણ ટાંકી નાખી, હાડી હંકેલ નાખી, પછી લેહું રોંઢાનું કામ. તો જો આપણે લટકણની હાડી બનાવતા હતા ને, લટકણની હાડી બની ગઈ છે. હવે આપણે થોડીક એક જ રહી છે. લટકણની હાડી સવારમાં ઓટી નાખી હતી અને બપોર પછી ટાંકવા બેઠી હતી. તો હવે એક બે લટકણ રહેશે તો ટાંકી દે, પછી મારવાની છે ઘડી. આ બધી હાડી તો મારા પાછળ ઢગલો પડ્યો ને આ બધી હાડી બની ગઈ છે. અને લટકણ ટાંકતી જાવ અને ગણપતિ દાદાની પ્રસાદી ખાતી જાવ. તો પ્રસાદીમાં તો જો બપોર તમને બતાવી હતી કે રેવડી હતી એમ, તો જો રેવડી અહીંયા છે, ડીશમાં રેવડી છે, તો રેવડી ખાતી જાવ. તમે બધા હાલો ગણપતિ દાદાની પ્રસાદી ખાવા. હાડીનું સેલું લટકણ છે, હું ટાંકી દઉં. જો તો હાડી આપણી પૂરી થઈ ગઈ, બધી હાડી બનાવી નાખી છે. અને આજની હાજની પ્રસાદીમાં કહું ને તમને, જો કલરવાળા મમરા લઈ આવી હતી.
મસ્ત છે ને કલરવાળા મમરા. દશામાના વ્રતમાં નહોતા મળ્યા, ગણપત દાદાના ઓલામાં આપણને મળી ગયા તો આપણે લેતા આવ્યા, કારણ કે બાળકોને બહુ ભાવે કલરવાળા મમરા. અને અમારે ઘરે આ રેવડી બધાને ભાવે, કારણ કે એમાં છે ને ગુલાબની ફ્લેવર આવે, ગુલાબ જેવો સ્મેલ આવે એટલે. તો સારું, તો હાંજની પ્રસાદીમાં આપણે આ મમરા બનાવશું ગણપત દાદાના. અને હવે મારે કચરાને વાળવાનું છે, આપણે હોય ને દોરાને બધું મૂકી દઈ અને આ બધી હાડીને ઘડી મારવાની છે, તો ફટાફટ ઘડી મારી દઈ, પછી આપણે કચરાને વાળ નાખી, કપડાં હંકેલ નાખીને પાણી ભરી લઈ. તો જો મેં હાડી પૂરી કરીને હજી ઘડી મારતી હતી ને ત્યાં મારા ભાભીને આવી ગયા ગણપત દાદાના દર્શન કરવા. મા દીકરો બે હમણાં નવરા હશે, હાડી નહીં આવતી હોય તો કે હાલ આપણે આંટો મારતા આવીએ. આમે તો હું એકલી હતી, કારણ કે અત્યંત બા દેહમાં ગયા છે, તો ગણપત દાદાના દર્શન કરતા આવીએ ને ઘડીક બેસતા આવીએ એમ. કા
હા, અમારા આજ હાડી હતી, મેં કીધું હાલો આટો મારી આવી.
ઠેક નથી હાડી આજ?
નહીં, આજ નથી હાડી.
ઠેક તમે ભાઈ
તું હું લેવા આવ્યો? તું આવ્યો છે.
વીયો બનાવવા આવ્યો કે જીજી કરવા આવ્યો એ કે પેલા. જો ઈ જીજી કરવા આવ્યા છે, આપણે ગણપત દાદાના દર્શન કરવા. જો લેમ્પ મેં બંધ કરી દીધો હતો બપોરે, તો એ કહે કે ફૂઈ લેમ્પ કરો, તો મેં કર્યો. કાં તો હું કેતો મને
બેન છે એમ.
બંધ છે એમ. તો તમારા ભાભીને બેઠા છે ને, આપણે હાડી હંકેલવાની છે, આ બધું મૂકી દઈએ હવે. અને હાડી હંકેલ નાખીને પછી ક્યાંક સા પાણીને એવું પાઈ, પેલા હું હાડી હંકેલ નાખું. તો આપણે મહેમાનને કામે વળગાડી દીધા.
કામ હું ને બેઠા બેઠા ઘડી મારીએ.
એને જો હાડી હંકેલ દીધી, એટલી એને હંકેલી ના એટલી મેં હંકેલી, થોડીક એવી જ છે હંકેલ ના.
થોડી ખાડી છે, બેઠા બેઠા હકેલી, આમાં હું ને કામ હોય.
જો બાંધો બાંધી હાડી હંકેલાઈ ગઈ અને કપડાને એવું લઈ લઈ, થોડાક વાસણને એવું ચડાવવાનું છે. રસોડાનું કામ હોય ત્યારે રોંઢે તો વાસણને એવું ચડાવી દેવું અને થોડો ઘણો ફેની લાવે પછી ચા ને એવું બનાવી, કારણ કે સાડા ચાર તો વાગી જશે, આગળ અડધી કલાક થાય ને પાંચ સાડા પાંચે ફેની લાવી જશે, ત્યાં આપણે ચા પાણીને એવું બનાવી નાખશું. તો જો ફેમિલી હાંજનો આપણે રસોઈની તૈયારી કરી નાખી છે, રાંધવા મળ્યા છે હાંજનો, કારણ કે કામેથી આવશે એટલે રસોઈ તો બનાવવી જ પડશે. તો રસોઈમાં જો આજ મારે ભીંડાનું શાક બનાવવાનું છે અને મરચાં તળી લીધા અને ફેનિલ સ્કૂલેથી લઈ આવીને એ ગયો છે પાછો ટ્યુશનમાં. ફેનિલ આખો દી ઘરે જ ન હોય, કારણ કે હમણાં એક્ઝામ છે કે નહીં, કસોટીની એક્ઝામો આવે એટલે બે ટાઈમ ટ્યુશન શરૂ થાય છે. જો આ મરચાં તળ નાખ્યા અને આમાં તેલ મૂકી દીધું ને આપણે ભીંડો વઘારવાનો છે. આમાં દાદા હાટુ દૂધ ગરમ કરી લીધું. સારું હાલો તો આપણે શાક ને મરચાં કરી નાખી, પછી બે ભાખરી જ બાકી રહી. દાદા આવે તે એક રોટલો કરવાનો હોય, કારણ કે બાની નથી એટલે આપણે ઓછી રસોઈ બનાવવાની હોય. તો પેલા શરૂ કરી દઉં, મારે આરતી કરવાની છે હજી આજ. કઈ નહીં, સારું તો આપણે આરતી કરશું, પછી પેલા હું રસોઈ બનાવી નાખું. તો આપણે શાક ને મરચાં બનાવી નાખવાનું, આપણે આરતી કરી લેવાની છે. આરતી કરવા જો આ સિન્ટુ ભાઈ ને આવી ગયા છે બધા એની ફેમિલી. મારા ભાભીને ladva બનાવ્યા. ભાઈઓ ભાઈ કામેથી
જય ગણપત દાદા. હા.
જો એ લોકો આરતી કરવા આવ્યા છે. મારા ભાભી જો આરતી કરે છે, આપણે આરતી સ્ટાર્ટ કરી દઈએ. ટીવીમાં આરતી કરવાની છે, સ્ટાર્ટ કરી દઈએ આપણે. તું આરતી કરવા આવ્યો બટા? હે, તારી કરવાની છે આરતી? તો તો મસ્ત ગણપતિ ladva બનાવ્યા છે પ્રસાદીમાં.
જો ladva બનાવ્યા છે તો ધરવાના આવ્યા છે. હાલો આપણે આરતી શરૂ કરી નાખીએ હવે. આરતી કરી લઈને આ બધા જો આવી ગયા બાળકો. સારું હાલો તો આપણે આરતી કરી લઈએ હવે.
તો ફેમિલી આપણે જો ઘરે આવી જશે, કારખાનેથી કામ કરીને આવ્યા છે ઘરે, અને ઘરે આવ્યા ને જ્યાં ત્યાં ગણપતિ બાપાને ladva ધરવા આવી ગયા. કોણ આવ્યું ખબર? આ લુખેશ. જો જય ગણપતિ દાદા.
જય ગણપત દાદા.
જો અહીંયા આવે અને માવાનું ડબલું લઈ લઈ પૂછ્યા ખાંસ્યા વગર.
માવા ખાવાના છે આમાં લાડ બધા, એટલા બધા માવા ખાવાના છે,
સાચી વાત છે. જો અહીંયા અમારી બેન આવી ગયા. જો
હા હો, તમે તમારે હારા નીચે તો હાલે.
એ એને જ કેવું પડે ને, લુખેશ છે હાવે હાવ.
એટલે અમારા ભાઈઓને તમે લુખા હું કામ તમે અહીંયા જાવતી નથી ખાતા?
હોય એવા કે એ એક ખવડાવે. હું ક્યાં માવા એટલા બધા ખાઉં?
ના રે ના,
નથી જ ખાતો ને, હું ક્યાં એટલા બધા ખાઉં?
એવું છે.
તો ઉજાગરો હોય તો.
કાંઈ નહીં, બે વધારે ખાઈ જાય કાલ, બીજું હું.
હે
ખાવાના છે લાડ બધા માવા.
સાચી વાત છે. તો આવ્યો હું કમાઈ એ તો કે માવા ખાવા આવ્યો?
માવા ખાવા.
હા લાગે હાવ.
હવ
એ હું અહીંયા ઘરે ઘરે આવ્યો અને આ ભાઈ આવી જશે માવો ખાવા. માવો ખાવાની હો. જો ગણપતિ બાપાની પ્રસાદી છે ને,
ladva જવાર આવ્યા હતા. મેં કીધું ઓલે પણ શેરીમાં જ મેં કીધું બધા આવે જવાર, ઘરને ઘેર જાય. મેં કીધું એમ
એ વાત બરાબર છે,
એ હાચું
શેરીમાં તો બધા આવે ગણપતિ દાદાને ખવડાવવા, ઘરને ઘેર તો આપણે ખવડાવીને કોક આવે.
હાલે, સાચી વાત.
એ તો છે જ ને.
મેં કીધું હાલો આ જાય.
કાલ ગીતા ની આવ્યા હતા ને?
હા કાલ ગીતા નહીં આવ્યા હતા, પણ તઈ ફોન તમે લઈ ગયા હતા એટલે કઈ વિડીયો નો મેં બનાવી કા. કાલ ઈ આવ્યા હતા, આજ આ આવ્યા, બધા ladva ધરી ગયા.
હા,
હા,
અને પાછા મમ્મી ની જતા છે ને, એ બધું ભેગું થઈ જાય એમ હતું ને.
હા લે તો એટલે જ ને મમ્મી ની જાતા હતા એટલે કઈ વિડીયો નતો બનાવી કા. ઈ જાતા હતા મૂકવાના એટલે આમ તેમ થઈ જાય થોડુંક.
તો હવે ઉપરની સાની ઘેરે હવે
એક માવો ખાતો જાવ છેલ્લો, જાય
સેલો માવો નથી ખાવો, અમારે જમવા બેવું છે.
પછી ખાઈ લેજો, હજી વાર છે લાડ જમવાની.
વાર કઈ નથી, સાડા આઠ વાગ્યા, પંદર એ તો આગળ રાખવી પડે તો જ કાંક મેળ આવે.
આઠ આઠ આગળ છે, અડધી અડધી કલાક આગળ રાખે.
મેં
એ તો જ મેળ આવે.
સાચી વાત.
મેં પણ ભગાડવાની ઘડી
હા, મહેમાનને ભગાડવા પડે. આ મહેમાન એવા છે ને, હલે એવા નથી.
મહેમાન કોની ઘેરે?
મહેમાન ઘડીક સાપડી હોય એને મહેમાન કહેવાય, નકર માવઠા કહેવાય, મહેમાન ન કહેવાય કઈ.
હમણાં માવઠા આવે છે તો મહેમાન આવી ગયા.
હા સાચી વાત છે. હમણાં વરસાદ એમ છે.
આ તો ઘરના મહેમાન કેવાય કે મહેમાન નથી, આવ્યા કરે જ્યાં કરે.
હા,
હા આ હવા
હારો હાલો જમવાનું થઈ ગયું, મને લાગી છે ભૂખ.
આ રોંઢી આવી હતી, પછી ladva કરવા ગઈ, ladva કરીને પાછી આવી.
એવું છે,
પછી આવી ladva બનાવી
હા
એ સારું છે ને. ગણપતિ બાપાને કહી ધરાઈ ધરાઈને જમી ખાઈ લેજો, પછી આવતા વર્ષે મોકો મળશે.
હા
બાકી ક્યાં સુધી આ કઈ લાડવો હું લાડવાનો ગોરે કોઈ દી બતાવશે નહીં.
ખવડાવશે નહીં. પછી આડો દિવસ કઈ કરવાનો ન હોય.
હા સાચી વાત છે,
દેહમાંથી મેં બનાવે એમ કે ladva બનાવ, પણ એમ થાય દેહમાં તો ખવડાવતા જ હોય, અહીંયા આપણે નવીન હોય.
બરાબર છે.
ગણપતિ દાદા આવે તે ladva હોય.
તો ફેમિલી જો આપણે જમી કરીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જો પથારી કરવાની તૈયારી કરી દીધી છે. તો આ બધા પથારીનો સર સામાન બધો આવી ગયો છે જો અહીંયા. અને આ જો અહીંયા હું ફોન ઘુમાડશું,
નથી હવે.
હવે તો હું જો હે ને.
હાલો હુઈ જાય હવે તો, કેટલું મોડું થઈ ગયું.
અને ભાઈ જો અમારે તો એ એનો કઈ નક્કી ન હોય હો. એ કેવી રીતના બેઠો ને કઈ નક્કી ન હોય. ક્યારેક ઊંધે માથે હૂતો હોય ને ક્યારેક આમ હોય ને કા
તમે વિડીયોમાં તો જોતા જ હોય.
વિડીયામાં બધા જોતા હશે એટલે બધાને ખ્યાલ જ હશે ને.
હમ.
જો અત્યારે ઓછી કારે રમતું કરે.
ઊંઘ ન આવતી.
સવાર ટ્યુશન જાશો બપોર પછી? બપોર પછી નહીં, સવારમાં જાઓ.
ત્યાં નો આવે ઊંઘ, કેવું સવારે જ આવે, પછી નો આવે.
સવાર નીંદર આવે, અત્યારે નીંદર ન આવે. જો ભાઈ આ અમારી ઘરે છે ને ફેમિલી, ખાસ કરીને બધાને આદતો પડી ગઈ છે બાર સાડા બાર વાગ્યા સુધી જાગવાનું. સવાર જતા મને એમ થાય એટલી નીંદર આવે ને કે એની વાત જાવ જો એટલી. તો સારું જો પથારી બથારી કરીને કમ્પ્લીટ કરીને મસ્ત મજાના સૂઈ જઈએ. તો સારું, બધાને ગુડ નાઇટ. અને આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.